હમ. બાપુ આવી ગયા લે. બાપુનો ફોટો દેખાણો એ સાચી.
દેખાય હે?
હા, અસલ દેખાય, અસલ દેખાય બાપુનો.
હા. બાપુ, તમારું નામ બોલો એકવાર.
મારું નામ સુખુભા ભીમજી જાડેજા.
વાહ વાહ. ગામ?
મારું મૂળ ગામ રાપર તાલુકામાં ઘાણીથર.
વાહ વાહ. દોસ્તો, આપણી સાથે એમ કહેવાય કે સુખુભા બેઠા છે અને હારે વશરામ દાદા. એકવાર શૈલેષભાઈ આમ દેખાડો તો એમનું કડું, એમનો પહેરવેશ. હા હા
એ તો બધું દેખાય છે.
હા હા,
આ બધા કડા તો બધા જહવ જોવે છે.
ભરવાડના કડાનું હોય શું હોય હે?
હા, તો બીજું શું હોય તને?
એવો સરસ મજાનો એમ કહેવાય.
અને આ એમનું ડગલું,
હા
આ ડગલું, આ ડગલું બંડી કહેવાય.
આ ડગલું જ કહેવાય.
હા હા
અમે તમારી હાદી ભાષામાં ડગલું કહીએ.
ના ના, એ ડગલું ડગલું આખર તો ડગલા ને ભગલા બી એક જ ગણાય ને.
હા, એ
દોસ્તો, અત્યારે એમ કહેવાય.
હું પાણી પીતો આવું કે હાલશે ને?
અરે દાદા બેહો બેહો. અરે પાણી હું ભરી
પાણી પીવું
હા, પીતા પીતા પાણી પીતા.
દઉં, બેહો. શૈલેષભાઈ, તમે વાતોનો દોર.
ના, હું આવું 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 ના ના.
અરે બેહો, હું પાણી ભરી દઉં. વિડીયો આપણે ચાલુ રાખજો, તમે વાતો સમાવો, હું પાણી ભરી દઉં.
હા, ચાલુ ચાલુ વાતો કરો તમતાર.
વશરામ દાદા,
તો વશરામભાઈને પાણી પીવું છે. વશરામભાઈને પહેલાં પાણી પાઈ દઈ.
એટલે બાપા હું પી લી હજી.
અરે ભાઈ, અમારી ફરજ આવે ને.
ના ના, પાયે પી લ્યો, એમાં હું
હા હા,
હા એમ.
તમને વાંધો.
વસરામ દાદાનો ઇન્ટ્રો આપો શૈલેષભાઈ.
હમ. તો મિત્રો, આપણે આગળના વિડીયોમાં વાત કરી કે આપણે વશરામ દાદાની મુલાકાત કરાવશું.
આપણે આરાધનાનું દેખાડ્યું છે. લ્યો દાદા પાણી.
તો વશરામ દાદાની સાથે સાથે એક અમારા એમ કહેવાય કે અહીંયા રોજ કાયમ માટે મહેમાન ગતિ છે. અને આમ તો મહેમાન ન કહેવાય, કાયમ એમ કે અહીંયા રોજ બેઠક જ એમની અહીંયા છે.
સુખુભા,
હા, સુખુભા જાડેજા હોત છે.
વાહ વાહ.
તમારું ગામ કયું કીધું હતું બાપુ?
જાણે
મૂળ રાપર તાલુકો, કચ્છ, રાપર તાલુકો, કચ્છ જિલ્લો, રાપર તાલુકો ને ઘાણીથર ગામ.
ઘાણીથરના.
હા
જાણે છે.
લો બાબુ, તમે થોડુંક પાણી પીવો.
હાલો,
વાહ, જાડેજા બાપુને પીવરાઈ દો.
હરે રામ. હા
તો આઝાદભાઈ, જો અમારા આજ પાણીની સેવા જે છે, ક્યારેક ક્યારેક આવી સેવા કરતી રહેવી પડે.
હા, સેવા કરે છે હવે.
એ વાત સાચી હો.
હા, એ તો
સારું, મજાનું.
અને આપણે આગળ વિડીયોને વધારીએ એની પહેલાં હું તમને જગ્યા દેખાડી દઉં. આપણે જે આગળના વિડીયોમાં દર્શન કર્યા એ આ જગ્યા છે નાગભાઈ માતાજીની, અને 500 વર્ષ જૂનવાણી કદમનું ઝાડ. અને એક આ બાપા પણ બેઠા છે,
શું આવ્યું?
કોઈક દર્શન કરવાવાળા હશે. અને મિત્રો, અહીંયા દર્શનાર્થી એમ કહેવાય કે જગ્યાની અંદર અવારનવાર આખો દિવસ ચાલુ ને ચાલુ જ હોય, કારણ કે જગ્યા એટલી બધી પ્રસિદ્ધ અને ખરેખર એમ કહેવાય કે કુદરતના ખોળે છે. એના હિસાબે અહીંયા માણસનું જે છે અવર જવર આખો દિવસ એમ કહેવું તો કહેવાય કે આઝાદભાઈ આખો દિવસ આવવાનું જવાનું ચાલુ ચાલુ જ રહેતું, કારણ કે કુદરતના ખોળે આ જગ્યા છે, એમ કહેવાય કે જોવા જેવી છે.
હા, ચાલુ જ
હવે આપણે આપણો જે સંવાદ છે,
દોસ્તો, આપણે જો સુખુભા બેઠા છે, વશરામ દાદા બેઠા છે, અને અમે તો અવારનવાર અમે અહીંયા આવીએ. અમારી ઉંમરમાં તો ઘણો બધો ફેર છે, પરંતુ અમારે જાણે મિત્રતાનો નાતો હોય એવી બધી અમારી વાતો હોય. વશરામ દાદા, હમણાં આપણે વાત કરતા હતા, તમે ચા બનાવતા ને આપણે, ત્યારે અમે કીધું કે ભાઈ
ના,
ચાયે ટાળ્યું શિરામણ ને બીડીએ ટાળ્યો હોકો.
હોકો.
ચાયે ટાળ્યું શિરામણ ને બીડીએ ટાળ્યો હોકો.
શિરામણ
આ હાહુનું કીધું વહુ ન કરે તો કોનો કરવો ધોકો?
ધોકો
ધોકો.
મહેમાન જો ચા વસ્તુ એવી છે કે ભાઈ
સાચું છે.
આઝાદભાઈ સરસ મજાની વાત કરી હો.
ચા પાવ, ચા પાવ તો સમાધાન થાય, તમે ચા ન પાવ તો ડખોય થઈ જાય. તમે કોઈને બત્રી ભાતના ભોજન ખવડાવો અને પછી ઘરે જઈને તમે કદાચ તમે ચા ન પાવ, હાલ એમ કે ચા નથી પાવ, અમને જમાડ દેવી, તો એ તો શું કે બત્રી ભાતના ભોજનને ધ્યાનમાં નહીં લે.
ડખોઈ થાય. હા હા, પણ ચાના પાણીમાં ગયા, ચાના પાણીમાંથી ગયા.
હા, એ એમ કે છે ભાઈ આ તો કે એ માણા કેવો લોભિયાના પેટનો, કેમ?
હા હા હા, ચાનું પાણી ન દેખાય.
એટલે ભાઈ ચા ન પાય, પણ તને ખવડાવ્યું એ તો જો.
હા,
કે છે ચારું ન પૂછ્યું નહીં?
એનું શું? હા,
હા
હા, ચારું ન પૂછ્યું.
એટલે ચા દેવી છે અત્યારે કરજુગની.
હા હા હા, કળજુગની દેવી છે દાદા. પેલા આવી ચા, પેલા આવી જ ચા બનતી હતી કે પેલા ચા પાવાનું ચલણ હતું વર્ષો પેલા?
પહેલાં તો ઘી ગોળનું એનું જ હતું.
આવે એટલે ઘી ગોળ ખવડાવતા.
હા, એમાં હચવાતા હતા ને.
ઓહો, મહેમાન ગતિ કેવી થતી પેલા? અત્યારના જમાના કરતા પેલા મહેમાન ગતિ કેવી થતી?
મહેમાન ગતિ પહેલી તો સાચી હતી, અત્યારે જ છે બધું એ ગડબડ.
હા, અત્યારે પેલામાં
ગડબડ અત્યારે હે.
અત્યારે જ મહેમાનની બધી ગડબડ છે ને, ત્યાં બે નથી કોઈનું.
હા, ઓલા ઘડે ઓલા શું કે મહેમાન લઈને આવે ઘરવાળી બારી, આમ જમાડવા બેઠા હોય તો કે બે રોટલી આપે ભેંસના ડોળા જેવી, ત્રીજી ચીપી જ પકડીને આવે.
હા, બીજું તો ઉપાડે જ નહીં.
આ ત્રીજી તો તમારે ખાવી જ પડશે, પણ તને ખબર છે આજે તને બીજી વાર લોટ બંધાવે છે.
હા, એ ના
દાદા ભણતર કેવું હતું એ વખતે જૂના જમાના? મને તો ગળું એટલું બેહી ગયું બોલી બોલી. ભણતર કેવું હતું?
ભણતો હું તો જાજુ ભણ્યો નથી કંઈ, એ કંઈ નહીં.
તો કેટલું ભણ્યા તમે? ના, થોડુંક તો ભણ્યા.
જો મારો ગુરુ એવો બની ગયો ને, નાસ્તિક બની ગયેલો ગુરુ મારો.
હા, લે.
નાસ્તિકમાં એટલે એવું હતું, એકડો માન જેવો તેવો આવ્યો, આમ એકડો જ ઘૂંટતો હતો.
હા હા
પછી એકડો ઘૂંટતા સારો કર્યો બીજાએ, અને મેં એ માસ્તર સામું તાક્યો, એને એમ કે આને જ માર્યું કંઈક.
હા હા હા
ઓલા પેલા ઓલા છે ઓલા પાંચુ કુકા હોય ને, ત્યાં આમ કરીને નાખ્યો, ટોપી બાંધતા ઓલે કાંજી માસ્તરને ત્યાં જોયેલા.
હા હા હા
હા, કાનજી માસ્તર મારો ભાઈ ખુદ એમાં ભણેલો એમની પાસે.
હા, બસ આ કાંજી માસ્તર છે ને, હવે એ માસ્તરની આ મોટા પીરે છે હતી નિશાળ.
હા હા હા, એ મોટા પીર પાસે નિશાળ હતી આપણે,
હા
હા
અને મોટા પીરવાળી નિશાળ જ કહેવાય.
હા, એટલે એમાં મારા બેટાને શિયાળોનો ટેમ ને મારા બેટાને કંઈ હું જાણું નહીં, મારા બેટા ફટ દઈને મને આંકડી બધું ખોટી મોટી મારવા માંડી.
હા હા
પછી તો મારો મગજ ગયો, મેં એટલે હાવ નિર્દોષ. એ વખતે તણે ઓલા ઠીકડાની આવતી પાટી ખબર ને?
હા, ઠીકરખાની પાટી આવતી.
હા, ને લાકડાની ફ્રેમ, આ જે હોય પછી એ ખૂણો તૈયાર રાખ્યો.
હા, લાકડાની તેમ સ્લેટ કહેવાય એને.
મેં કીધું આ નવરો થાય ને પછી ઉપાડવી હે
પછી હું વૈષ્ણવ મારેલી.
એ. ને પછી એ જ આપણો ચોપડામાં સહી કરવા મળે ને, આમ આમાં લખતા હતા, ખીજાણો હું તો, હું ખીજાણો તો ઝાટકીને છૂટીને તો ભાઈ હારા ને ટેબલ હારે ભરાણી, ટેબલ હારે ભટકણ હું નથી ખપકાઈ મીક્યા.
હા, રજિસ્ટરમાં હાજરી પૂરતા હોય ને. હા
આ તો રહ્યા બાલાનું, આ બાલાનું મન ને આપણે આ
હા,
હા હા, જોયા ને.
અહીંયા પછી જ્યો જ નથી.
પછી કોઈ દી ભણવા ન ગયા.
ભણવા જ નથી ગયો ને.
પણ એ વખતે કેટલા કામ ભણતર કેવું હતું દાદા, કેવી રીતના બધું ભણવાનું?
આ ભણતર સારું હતું.
સુવિધા બહુ ઓછી હતી પણ મજા બહુ હતી.
હા, 100 એકડા આવડે એટલે બસ વાહ વાહ થઈ જાય.
બાપુ એવું,
હા, પણ અત્યારે એ ભણતરમાં તો કંઈ હાલે જ નહીં એવું.
બાપુ તમે કેટલું ભણ્યા?
હું ગુજરાતી 4 ચોપડી.
ગુજરાતી 4 ચોપડી. તો એ વખતે ભણતર કેવું હતું તમારું સમયનું?
એટલે આના અત્યારનું ભણતર કરતાં તેથી ભણતર ભલે ઓછું હતું પણ ગણતર હતું ભેગું.
હા હા, ગણતર. હા
હા, એમાં જાજુ હતું.
અને અત્યારે તો આ આધુનિક જમાનામાં તો
હા હા હા
ભારવાળું ભણતર છે ભણતર, કે આ છોકરાઓ બેવડા બચારા વરી જાય એટલું બધું હોય સમજ્યા?
હા
અને તેથી તો 2 ચોપડી, એક એનો અર્થ આવે ગુજરાતી અને અર્થ, ગણિત બણિત કાંઈ નહીં, 2 જ ચોપડી.
હા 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 હા.
અત્યારે બાપુ દફતરમાં વજન જ એટલો હોય નહીં
અને ત્રીજી, હા, અત્યારે વજન 15 કિલો વજન, 30 કિલો, 30 કિલોનું વજન છોકરું હોય,
અરે છોકરાનું વજન હોય એટલું દીનું હોય, છોકરાનું વજન હોય એટલું તો આમાં એના દફતરનું વજન થાય.
તો માંડ માંડ લઈને જતો હોય ખભેથી કે.
હા, ઓલા ગધાડો હાંઠિયો લાગ્યો હોય એમ થાય.
30 કિલો છોકરો વજન છોકરાનો હોય. અને હા એમ એમ
કે વજન ખેંચવા હાંઠિયો લાગ્યો હોય.
એવું થાય.
હા,
હાલતા હોય તો બધા છોકરા ડોલતા ડોલતા હાલતા.
હા
છોકરાનો વજન કરાવો તો 30 કિલો થાય અને દફતર હોય એ 15 કિલોનું થાય.
હા.
હા, એ કેટલું થઈ પડે.
અને પેલામાં અને આમાં દાદા એમાં એવું છે કે પેલા દોસ્તો ખરેખર સ્કૂલની વાતો કરું તો વડીલો જે ભણ્યા છે ને એમને ખબર છે કે પેલા સાહેબોની બીક કેવી હતી કે સાહેબ નીકળ્યા ફલાણે શેરીમાં, ત્યાં છોકરા ગમે એ રમતા હોય બધું મૂકીને ભાગી જવાનું.
ઘણું ઘણું વજન થશે.
હું કામ સાહેબ ભાડા તો હોફાવી નાખે, એટલે ગમે હોય બધું મૂકીને ભાગી જવાનું, સાહેબની બીક એવી હતી.
હા, ના સાહેબને બીક તો ઘણી હતી, બીક હતી.
અને અત્યારે મારા બેટા સાહેબો હોય બાજીને બેઠા હોય.
અરે ઘરના જ આવે આમાં ઉપરાણું લેવા કે મારા છોકરાને માર્યું તેમ.
હા, મારા છોકરાને હું કામ માર્યું કે છે.
એમાં શિક્ષક શું બોલાવીને ભણીએ કે?
એમાં ભણાવનાર શું ભણાવે?
હે, હા, એ ભણી જ ન કે.
એમાં ભણાવનાર શું ભણાવે?
અને સાહેબોના માને એવા હતા ને પેલા તો
પણ ગામ આખું ગામ હોય ને ભલા, આખું
એ તો ગુરુ જ માનવાનો હોય.
આ આખું ગામ
ગામ, એમાં 4 જ જણા ભણેલા નીકળે.
4 જણા.
હા, બાકી મારા જેવા બધા બુહા.
હા,
હા, બુહા જ નીકળે.
અને એમને સાહેબોનું માન આમ સરપંચ જેવું માન હતું, ગમે એ કંઈક સલાહ લેવાની પેલા સાહેબ પાસે જાય.
હા, કાંઈક ભણેલો સાહેબ પાસે જાય, ભણેલા હોય ને.
હા હા,
અરે કાગળ લખવો હોય તો સાહેબ પાસે જવું પડે.
સાચું સાચું.
કાંઈ ભણતર તો હતું જ નહીં એમ કે તો કહી શકાય.
અને શૈલેષભાઈ બીજી એક વાત કહું, તમે જોજો આપણે કોઈ પણ જે કોલેજ કરતા હોય કે એનાથી આગળ ભણેલા કોઈ પણ તમે વિદ્યાર્થી હોય તમારે જોવાનું હંમેશા. હવે અત્યારે તો ઠીક છે, પણ પહેલાં સમયની આ વાત કરું, મારી એડીના જે છે વિદ્યાર્થી એ સમજી શકશે, મારા જે છોકરા હોય છે એ સમજી શકશે કે આપણને આપણા પ્રાથમિક શાળાના સાહેબો હોય છે ને, જે શૈલેષભાઈ આપણા પ્રાથમિક શાળાના જે સાહેબો હોય છે, જે શિક્ષકો, પછી મેડમ સર કંઈ પણ કોઈ પણ આપણા પ્રાથમિક શાળામાં ભણ્યા છે, પ્રાથમિક શાળાના કોઈ પણ શિક્ષક આપણાથી ક્યારેય નહીં વિસરાય, ક્યારેય નહીં ભૂલાય, એ હંમેશા આપણને યાદ રહે છે. પણ કોલેજમાં ભણવા ગયા એ શિક્ષક આપણને યાદ નહીં હોય કદાચ, પણ પ્રાથમિક શાળાના શિક્ષકોને આપણે કોઈ દી નહીં ભૂલી શકીએ, કેમ કે એ સમય જ એવો હતો.
એનું કારણ કે પાયો કહેવાય.
આ બાળકોને પાયો કહેવાય અને સાહેબોથી બીવતા એવા હકીકત.
પાયો પાયો.
અને સાહેબોનું કામ કરવાનું તો છોકરા દોડા દોડી કરે, લાવો સાહેબ હું કરું, લાવો સાહેબ હું કરું, સાહેબ એને રાજી કરવા.
અને ગામ લોકોનું પણ સમાન ગામ લોકો પણ એ શિક્ષકોનું પ્રાઇવેટ હોય કે પછી સરકારી હોય.
હા હા, સાચું.
પહેલાં તો સરકારી શાળામાં ક્યાંક ભાગ્યે જ હતી, પ્રાઇવેટ જેને ગામથી નિહાળ કહેવામાં આવે,
હા હા
હા, એ ગામ છે, ગામ પંચાયતમાં આવે.
ગામની બનાવેલી, અને ગામનો જે ભણેલો માણસ હોય ને એ ભણાવવા જતા.
હા હા, સાચું સાચું.
પછી સરકારી તો પછી થઈ.
હા,
હમ, સાચું સાચું.
હમ.
અને ઓલાની જેમ છે ભાઈ, થોડું ઘણું ભણેલા હોય એમાં તે બાર ગામ ભણવા જતો એનો વટ પડતો હોય, ફલાણા ભાઈનો છોકરો અહીંથી અપડાઉન કરે, બાર ગામ ભણવા જાય.
હા, એનો માન.
હા, અને એમાં જો ભૂલી ચૂકે ખાલી
હવે
10 રૂપિયા નવા કેટલા થયા એ પૂછો તો ન આવે અત્યારે જડે.
એટલું કીધું હોય કે ભાઈ આ વિલાયત ગયો હે,
હા, શું કહો દાદા?
10 રૂપિયાના નવા કેટલા થયા એ અત્યારે ગોતો ન જડે.
ના ન મળે. અત્યારે એવું શિક્ષણ કોઈને એવું છે જ નહીં.
અત્યારે ગમે એ વિદ્યા ગોતો ને ન જડે.
અળદિયા, પાયા, દોઢા આવું તો લગભગ મારું માનો
હા, 10 રૂપિયાના નવા કેટલા થાય એ
હા, છે જ નહીં.
અત્યારના શિક્ષકો જે રહ્યા ને એના શિક્ષકોને મિત્રો અત્યારે એમ કેવું કહેવા જાય ભાઈ અત્યારના જે શિક્ષકો રહ્યા ને એને પાયા, દોઢા, અળદિયા આ બધું શિક્ષકોને નથી આવડતું.
તમને તો ખબર હોય ને. એ નવા કેટલા થયા?
પણ એ તો બધું
એ નવા કેટલા થયા?
એ તો વાત છે તારે.
ઠીક છે, એ તો બધું ઠીક છે.
એ નવા, એ 10 રૂપિયાના નવા કેટલા થયા ગણો તો આપણે આમ
એ તમે ગણાવો દાદા, તમારી રીત કંઈક જુદી છે. 10 રૂપિયા એ માં ખબર જ નથી તમે શું કહેવા માંગો.
હજાર હજાર
નવા ગણો એટલે એ
જો એને કીધું ને 1000,
હજાર હજાર હજારના પૈસા.
ચોખ્ખું જ છે. હાવ
કઈ રીતના ગણતરી કરી કયો તો? શું કીધું?
આ 50 પૈસા કેવી રીતે ગણો છો?
50 પૈસા.
આ 50 પૈસા કેવી રીતે ગણો તમે?
હા
એના એ 50 નવા રહ્યા કે કેટલા ઓલા થાય? નવાથી કેટલા ક્યાં 50 આવે?
એમ નથી વસંતભાઈ,
હા, એટલે નેવા ત્યાંથી જ ચાલુ થયું ને.
હા હા, સમજી.
રૂપિયાના.
ચાર ચાર હોય, ચાર અને ચાર થયા.
હમ. એ તો એ જૂનું ગણિત છે, એ જૂનું ગણિત તમે એમાં ન આવે.
એટલે વાત સાંભળો, હા, એમાં જ આવે ને. હા હા હા, એમાં નવા તો થયા ને 1000.
હા હા
પણ એ તમે સાંભળો તો ખરા પરિવાર કે પહેલાં શરૂ શરૂમાં આનાનું ચલણ હતું.
હા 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 હા,
હા,
હા, એક આના.
આના હતા એકાનો.
16 આનાનો, 16 આનાનો એક રૂપિયો,
હા હા
16 આનાનો 1 રૂપિયો, બરાબર.
એક રૂપિયો, અને 8 આના એટલે રૂપિયાના 2 8 આના થાય.
હા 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 હા
હા,
હા,
એમાંથી ચાર ચાર પાવલા થાય, 4 આના.
ચાર પાવલી થાય એટલે 4 આના એટલે 25 પૈસા,
ચાર ચોકા 16 આના થઈ ગયા, 25 પૈસા.
હા હા હા.
અને એવા ચાર ચાર આના એટલે 1 રૂપિયો.
પછી હા હા,
25 ચોકે રૂપિયો અને એવા કેટલા?
ચાર
ચાર ચાર આના
હા
ચાર આના એટલે એક રૂપિયો.
એટલે 1 રૂપિયો, અને
હા, પછી
એટલે એને નવા કેટલા ગણ્યા?
ત્રણ ચાર આના ભેગા કરો ને તો પાછા 12 આના થાય.
એ કેટલા થયા? 100 થયા
હા
હો થયા, હો થયા, હો થયા.
આવ્યા ને.
હા,
કહું
પણ એવા તમે 10 રૂપિયા નીકળો, 10 પછી તો આ દશાંશ પદ્ધતિનું ગણિત આવ્યું.
હવે અહીંયાથી ગણો તો
આજે ભાઈ તમે વાપરેલા
નહીં નહીં,
ના ના યાર, ના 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 ના, એમ ન જોયા.
પાવલી 10 કુની એવું વાપરેલું?
પાવલી મેં પાવલી વાપરેલી ના, 10 કો 20 કો નહીં.
10 કુ 20 પૈસા
હા, હશે હશે તમારે.
એટલે હતા ખરા, પણ એ
નહીં હોય.
20 તો હોય જ, 20 તો હોય.
વખતે હતા ખરા ને. મને શું ને શૈલેષભાઈ નાનો હતો ને ત્યારે આ બધા સિક્કા હાચવાનો શોખ હતો. હજી હાલની તારીખમાં દોસ્તો ખીચામાં છે ને બે ઓલી હરણવાળી નોટો હોય ને એ મેં હાચવીને રાખી છે, આમ પ્લાસ્ટિકમાં પેક કરીને ફાટી
હા
હા, એની
હા, હશે.
તૂટી ના જાય, કેમ કે મને ગમતું
હા,
ક્યાંક ભાઈએ તમને જોવા જડે
એટલે મેં એ હાચવીને રાખેલા.
10 રૂપિયા હોય.
પણ એ વખતે અમે દુકાને જઈને તો એનું કાંઈ મળતું નહીં.
5 રૂપિયાની.
અને પેલા દાદા દુકાનમાં મળતું શું એ તો કયો. હા, તમે દાખલા તરીકે અત્યારે અમે કંઈક ને કંઈક રૂપિયા વાપરીએ ખાવા પીવા, તમે શું ખાતા પીતા રૂપિયા?
કઈ નહીં, અમે તો શાક રોટલા સિવાય શું હોય?
કાંઈ નહીં, જો દુકાને જાઓ ને, દુકાને જાઓ ને એટલે ચણા, એટલે આપણે ડાળિયા દેશી ભાષામાં,
હા.
એ હા, એ ખોરાક હતા, એવો ખોરાક હતા.
અને બીજું ખારી સિંગ જેને કહેવામાં આવે, આ બે જ વસ્તુ.